ओ देवा तू जो है तो मैं कब हारा, तुझसे है हर अंधेरे में उजियारा। ओ देवा तू जो है तो मैं कब हारा।
મારું નામ પ્રકાશ કિશોરભાઈ જારિયા. અમારું સંકલ્પ ધામ એવું SK ચોકમાં ગ્રુપ છે. મેન એમાં સતીશભાઈ ચુડાસમા છે, પ્રકાશભાઈ જારિયા, વિપુલભાઈ જોશી. અમે આ છેલ્લા 20 વર્ષથી કાર્યક્રમ કરી છીએ અને આમાં અવારનવાર રોજે રોજ જુદા જુદા કાર્યક્રમ હોય છે, જેવા કે રાસ ગરબા, સત્યનારાયણ ભગવાનની કથા, શિવ સ્તુતિ, હનુમાન ચાલીસાના પાઠ, ઈશ્વર વિવાહ, આ તો રોજ અલગ અલગ હોય છે. સુંદરકાંડના પાઠ હોય છે અને શ્રીનાથજીની ઝાંખી પણ હોય છે. આ વર્ષે નવીનમાં એવું છે કે અમે શૌર્ય સિંદૂર ઉપર થીમ રાખેલી છે કે જે લોકો આર્મીમાં શહીદ થઈ ગયા હોય કે જે લોકો આર્મીમાં રિટાયર થઈ ગયા હોય એનું અમે સન્માન કરવાના છીએ અને એને અમે એવોર્ડ આપવાના છીએ. આરતીમાં અમારે ઓછામાં ઓછું 2000થી 2500 પબ્લિક આરતીમાં ઊભો હોય છે. પછી દર્શન માટે ઓછામાં ઓછું 7થી 8 હજાર પબ્લિક હોય છે અને દાદાની દયાથી આવી રીતે સતત પબ્લિક વધતું રહે છે. મૂર્તિ સરકારના ગાઈડલાઈન પ્રમાણે 9 ફૂટની જ અમે કરીએ છીએ અને સરકારના નિયમ પ્રમાણે જ અમે ચાલીએ છીએ. પ્રસાદ અમારે દર રોજનો 150થી 200 કિલોની પ્રસાદી જાય છે અને ચોખા ઘીના ચૂરમાના લાડુ જ બને છે. ખર્ચો અમારો 80 જણાનું ગ્રુપ છે, ક્યાંય કોઈ ફંડ ફાળો લેતા નથી. 80 જણાના ગ્રુપમાંથી દર મહિને, દર અઠવાડિયે ભેગો ફંડ કરી અને અમે આ કાર્યક્રમ કરીએ છીએ.
तेरी कश्ती से मैंने नापा समंदर ये, तेरी रहमत मेरी ज़मीं है। मुश्किल कही है तुझसे यकीन है, मुश्किल कही है बापा तुझसे यकीन है, डट के करूंगा सामना। हे गजानना, हे गजानना।